છોટાઉદેપુરના બોડેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજ દ્વારા બોડેલી નગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી ભાઈઓ બહેનો પોતાની પરંપરાગત વેશભૂષા ધારણ કરી અને ડીજે ટીમલીના તાલે આદિવાસી નૃત્ય કરી અને રેલીમાં જોડાયા. બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા આદિવાસી ભાઈઓનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ બોડેલી દ્વારા અલીપુરા ચાર રસ્તા ખાતે ઠંડા પીણાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાની તમામ મારા આદિવાસી મિત્રોને, અહીં બોડેલી નગરના મારા આદિવાસી ભાઈઓની જે રેલી અહીંયા આવે છે, એ રેલીનું અમે સ્વાગત કરવા માટે છોટાઉદેપુર મુસ્લિમ એકતા મંચ તરફથી છોટાઉદેપુર જિલ્લાના તમામ મારા આદિવાસી ભાઈઓને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના.
આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિ દિવસ તરીકે પૂરે ભારતમાં મનાવવામાં આવે છે. આજે છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમ ભાઈઓ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે બોડેલી નગરમાં. આજે આદિવાસી દિવસ તરીકે દરેક આદિવાસી ભાઈઓ બહેનોને પ્રમુખ તરીકે હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.